ગ્રામ પંચાયતની ચૂંટણી આગામી દિવસોમાં યોજાવા જઈ રહી છે. જનજનના વિકાસ માટે સરકાર દ્વારા સમયાંતરે ચૂંટણીનું આયોજન થતું હોય છે. બે હજાર પચીસના શરૂઆતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ ગઈ અને હવે જૂન બે હજાર પચીસમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવનારી બાવીસ જૂનના રોજ ઓગણચાલીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણીનું મતદાન થશે. જેના અનુસંધાને પ્રાંતિજ તાલુકા સેવા સદન ખાતે ઉમેદવારોના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, જેની વિગત દર્શાવતી માહિતી આ પ્રમાણે છે. આગામી સરપંચની ચૂંટણી ગામના ભવિષ્યને આકાર આપવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. ગામના વિકાસ, સમૃદ્ધિ અને એકતા માટે એક નિષ્ઠાવાન, સમજદાર અને દૂરંદેશી નેતાની પસંદગી આવશ્યક છે. સરપંચ એવી વ્યક્તિ હોવી જોઈએ જે ગામની સમસ્યાઓને સમજે, લોકોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપે અને સરકારી યોજનાઓનો અસરકારક અમલ કરે. શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, પાણી, રસ્તાઓ અને રોજગારી જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી ગામના દરેક વર્ગનો સમાવેશ કરતો વિકાસ થવો જોઈએ. ઉમેદવારની પ્રામાણિકતા, કાર્યક્ષમતા અને લોકો સાથે સંવાદ સાધવાની ક્ષમતા નિર્ણાયક છે. તેમનો અનુભવ, ગામની સમસ્યાઓ પ્રત્યેની સંવેદનશીલતા અને નવા વિચારો લાગુ કરવાની તૈયારી પણ મહત્વની છે. આ ચૂંટણીમાં દરેક મતદારે જાગૃતિ સાથે પોતાનો મત આપવો જોઈએ, જેથી ગામનું નેતૃત્વ એવા હાથમાં જાય જે ગામને પ્રગતિના પંથે લઈ જાય. મતદાન એ માત્ર અધિકાર નથી, પરંતુ ગામના ઉજ્જવળ ભવિષ્ય માટેની જવાબદારી પણ છે. આવનાર ચૂંટણીમાં યોગ્ય નેતાની પસંદગી કરીએ અને ગામનો વિકાસ સુનિશ્ચિત કરીએ. આગામી ચૂંટણીના અનુસંધાને અમારી ટીમ આપના ગામના મતદારોનો મિજાજ અને વિકાસના કાર્યો જાણવા આવી શકે તેમ છે. તૈયાર રહેશો આપનો અભિપ્રાય જણાવવા. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.